સુરત શહેરના ચકચારિત અમિત સિંધા હત્યા કેસમાં નાસતો ફરતો આરોપી દિવ્યેશ હાલ તો રજળપાટ વચ્ચે અટવાયો હોવાની ચર્ચા ચાલી રહી છે. દિવ્યેશ પાસે હવે નાણાં ખૂટી રહ્યા હોય અને સંપર્ક પણ વિખૂટા પડી રહ્યા હોવાને કારણે કોઈ ગોડફાધરની મદદથી હાજર થવાનો વિચાર કરી રહ્યો હોવાની પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે ચાર ચાર દિવસથી લોકેશન ટ્રેસ કરી રહેલી પોલીસને દિવ્યેશનો પત્તો જ નથી મળતો, તો દિવ્યેશ વારંવાર ભૂમિકાને ફોન કરી ધમકી આપી રહ્યો હોવાથી પોલીસની તપાસ સામે પણ પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમિત સિંધા હત્યા કેસનો આરોપી નાસતો ફરતો દિવ્યેશ રજળપાટ વચ્ચે અટવાઈ પડ્યો હોવાનું અને તેના અંગત વર્તુળો માની રહ્યા છે. તેની પાસે નાણાં પણ ખૂટી રહ્યા હોય અને સંપર્કો પણ વિખૂટા પડી રહ્યા હોવાને કારણે એ કોઈ ગોડફાડરની મદદથી હાજર થવાનું વિચારી રહ્યો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ચાર ચાર દિવસથી લોકેશન ટ્રેસ કરી રહેલી પોલીસને દિવ્યેશનો પત્તો જ નથી. મંગળવારે રાત્રે અમિતની હત્યા બાદ ભૂમિકાના ફ્લેટ પર ગયા બાદથી દિવ્યેશ નાસ્તો ફર્યો છે. દિવ્યેશે હત્યા કર્યા પછી તેના મામાથી લઈને સાસરે તેમજ અન્ય સંબંધીઓના ઘરે જઈ મદદ માંગી હતી, પરંતુ સૌએ હાથ ઊંચા કરી દીધા હતા. હત્યાના બીજા દિવસે દિવ્યેશે તેના મામાને ફોન કર્યો હતો તો તેના મામાએ રોકડો જવાબ પરખાવી દીધો હતો કે પોલીસમાં સરેન્ડર કરી દે, ત્યારબાદ હું મદદ માટે કાંઈ વિચારી શકું. તેણે આ જ પ્રમાણે મિત્રો અને ભાઈઓને પણ ફોન કરી મદદ માંગી હતી, પરંતુ તેના ભાઈએ પણ તેને સરેન્ડર થવા સલાહ આપી હતી. શુક્રવારે દિવ્યેશે તેના પિતાને ફોન કરી સરેન્ડર થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, તો સાથે માર ન પડે તેવી પોલીસમાં ગોઠવણ થઈ શકે તેવા પ્રયાસો કરવા જણાવ્યું હતું. બીજી તરફ તે વારંવાર ઘરે અને ભૂમિકાને ત્યાં ફોન કરી રહ્યો હતો, છતાંય પોલીસ તેનું લોકેશન ટ્રેસ કરી શકતી નથી. તે અલગ અલગ ફોન પરથી વાતો કરે છે, તેના લોકેશન પણ અલગ અલગ આવી રહ્યા હોય છે. પોલીસ દિવ્યેશના કોલર સુધી પહોંચવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે. બુધવારે સવારે આશીર્વાદ એન્કલેવથી નીકળ્યા બાદ દિવ્યેશ ઠેકાણા બદલી બદલીને ભાગી રહ્યો છે. બુધવારે બપોર સુધી તે સુરતમાં જ હતો. ગુરુવારે તેનું લોકેશન કલોલ હતું. ગુરુવારે સાંજ સુધીમાં તે સુરત આવી ગયો હતો, ત્યારે તેના મિત્રને ફોન કરી કહેતો હતો કે તેને મુંબઈમાં નોકરી મળે એટલી મદદ કર. પોલીસ પાછળ હોવાથી હાલ આ બાબતે કોઈ મદદ કરવા તેને તૈયાર નથી. તો શુક્રવારે રાત્રે આઠથી દસ વાગ્યા દરમિયાન દિવ્યેશે ભૂમિકાને ફોન કરીને આજીજી કરી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. રાત્રે ફોન કરીને ભૂમિકાને કહ્યું છે કે તે ફસાઈ ગયો છે, તેને બચાવવામાં મદદ કરે. ફોન ક્યાંથી આવ્યો તેને પોલીસ તપાસ હાથ ધરી છે. અમિતની હત્યાના ચાર દિવસ બાદ દિવ્યેશે ભૂમિકા, પોતાના ભાઈ, પિતા, મિત્રોને ફોન કરે છે, પરંતુ પોલીસે દિવ્યેશ સુધી પહોંચી શકતી નથી. પોલીસ પણ માત્ર મોબાઈલ લોકેશન પર આધાર રાખીને બેઠી હોય એવું લાગે છે. Bureau report, S nine news, Surat.